surat સહિત સમગ્ર રાજ્યભરમાં વરસાદની વિધિવત રીતે એન્ટ્રી થવા પામી છે. તો સુરતમાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો સુરતમાં પણ સવારથી જ મેઘમહેર થઈ રહી હોય સમગ્ર શહેરભરમાં વરસાદને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. લોકો સવારના સમયે રેનકોટ અને છત્રીના સહારે કામ ધંધે જતા જોવા મળ્યા હતા. તે નીચાણવાળા કેટલાક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ જવા પામ્યા હતા. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરતમાં હાલમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને વહેલી સવારથી શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ પ્રથમ વરસાદે surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે તે દ્રશ્યમાન થાય છે. surat શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળ ભરાવાની એટલે કે પાણી ભરાવાની ગંભીર સમસ્યા સર્જાઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન પર વિપરીત અસર પડી રહી છે. હવામાન વિભાગની આગાહીને લઈને surat શહેરમાં સતત વરસાદની બેટિંગ શરૂ થઈ ગઈ છે. surat સહિત દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ અપાયો છે. સુરતમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરતના ચોક બજાર, નાનપુરા, અડાજણ, અમરોલી, વરાછા, કાપોદ્રા, સરથાણા, અડાજણ, રાંદેર, સચિન અને અઠવાલાઇન્સ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે, જેને લઈને વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી જવા પામી છે. સુરતમાં પહેલા વરસાદને લઈને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ઉઘાડી પડી જવા પામી છે. સુરતના ફૂલપાડા વિસ્તારમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા હતા. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા બહાર જ પાણી ભરાતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એવી રીતે વરસાદને લઈને સવાર સવારે કામ ધંધે જતા લોકો રેનકોટ અને છત્રીના સહારે જતા દેખાયા હતા. હાલ તો વરસાદને લઈને surat શહેરના વાતાવરણમાં ઠંડક પસરી જતા સુરતીઓએ ગરમીમાં રાહત થવા પામી છે.